અમદાવાદ શહેરમાં આગમન પૂર્વે પ્રીમિયમ મંડળી ગરબા અંગે મોટી જાહેરાત કરાઈ છે પ્રસ્તુત શુભ મંડળી દ્વારા આયોજિત આ વિશિષ્ટ ગરબા બાવીસમી સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન ફ્લોરેડ પાર્ટી પ્લોટ સરદાર પટેલ રિંગ રોડ ઓગણજ ખાતે યોજાશે ગોપાલ ભરવાડ દેવરાજ ગઢવી ગીર કૌશિક ભરવાડ પર્થદાન ગઢવી સુહાની શાહ અને લગી મીર જેવા પ્રભાવશાળી કલાકારો તેમના સંગીત અને સ્વરોથી આ નવરાત્રીને યાદગાર બનાવશે ગરબા પૂર્વ મીડિયા મિત્રો માટે ખાસ પ્રી એનાઉન્સમેન્ટ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી આ પ્રસંગે વિશાલ મીર પર્થ ગામરા વેદાંશ શર્મા તેમજ ભવ્ય લોધિયા ભાવેશ ખોડિયાર તથા સચિન સિંધવ ઉપસ્થિત રહીને મીડિયા સાથે આ ભવ્ય ગરબા વિશે માહિતી આપી હતી મારું નામ વિશાલ મીર છે અમે ગયા વર્ષની સફળતા બાદ મા અંબાના ચરણે શીશ નમાઈ આ વખતે ફરી વખત અમે શુભ મંડળી પ્રેઝન્ટ મોરપિંચ નું આયોજન કરી રહ્યા છે અહીંયા આગળ અમે નવામાં મોરપિંચની આખી અલગ જ થીમ ન્યૂ કરી રહ્યા છે અને અમારા કોન્સેપ્ટની વાત કરું તો નવ થી બાર અમે ઓર્કેસ્ટ્રા સાથે જે સિંગર ગાશે અને બાર વાગ્યા પછી એ મંડળી ગરબાનો અમારો કોન્સેપ્ટ છે કે જે અમદાવાદની પબ્લિકે બહુ દિલથી એ સ્વીકાર્યું છે બાર વાગ્યા પછીની જે ગાઈડલાઈન છે એમની અંદર અમે ખાલી ફક્ત અને શરણાઈ ઉપર જ મંડળી ગરબા છે અહીંયા ગ્રાઉન્ડ ની અંદર જો સેફ્ટી વાત કરું તો બોયસ માટે અમે બાઉન્સર ગર્લ્સ માટે ગર્લ્સ બાઉન્સર ગ્રાઉન્ડ ઉપર જ તે નાની એવી મેડિકલ સર્વિસ ટીમ બેસે છે કોઈ કોઈ ઇમરજન્સી તો ગ્રાઉન્ડ ની બાર એકસો આઠ એટલે એમ્બ્યુલન્સ તાત્કાલિક સારવાર હોસ્પિટલ મળી શકે એટલે એમ્બ્યુલન્સ બી અમારે ગ્રાઉન્ડ ની જ હોય છે પ્લસ કે પાર્કિંગની અંદર વાત કરું તો અમારી એક જ જોડે પંદરસો થી બે હજાર ગાડી અને ટુ વ્હીલર પાર્ક થઈ જાય એવા અમારા વિશાલ જંગ પાર્કિંગની સુવિધા બી છે કલાકારની અંદર વાત કરું તો એવા ગુજરાતના ફેમસ એવા કપડાં મેચિંગ ગીત જેને ગાયું છે એવા કૌશિકભાઈ ભરવાડ બી છે અમારા ત્યાં ગોપાલભાઈ ભરવાડ છે સુહાની બેન શાહ છે પાર્થન ગઢવી છે દેવરાજભાઈ ગઢવી છે અમારા તો સિંગલ પાસ છે સાતસો રૂપિયાનો છે કપલ પાસ છે બારસો રૂપિયાનો છે ગ્રુપ એન્ડ ટેન એ પાંચ હજારનો છે જેને ઓનલાઈન જોતવા હશે એ બુકમય શો માંથી બુક કરાવી શકશે જેને ફિઝિકલ જોતા હશે તે અહીંયા ગ્રાઉન્ડ ઉપર બોક્સ ઓફિસમાંથી બુક કરાવી શકશે અને કોઈને એડવાન્સ જોવા હશે તો અમારા ગ્રાઉન્ડ અહીંયા જે નંબર આપેલો છે ત્યાંથી સંપર્ક કરીને મેળવી શકશે જેડીસી ન્યૂઝ સાથે સંજીવ રાજપૂત અમદાવાદ